Shravan મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાના ત્રીજા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને બીલીપત્રથી શણગારવામાં આવે છે, તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે અને આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજી ઘાણીકોઠા વિસ્તારમાં વિરાજમાન શ્રી જાડેશ્વર મહાદેવ ખાતે શ્રાવણ માસના ત્રીજા સોમવારે અને રક્ષાબંધન હોવાથી વહેલી સવારથી જ શિવ ભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. રાખડી અને ચંદનનો શૃંગાર કરવામાં આવેલ હતો. સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. આ તકે વિશાળ સંખ્યામાં ભક્તજનોએ હાજર રહી દર્શનનો લાભ લીધો હતો. રિપોર્ટર નયન રાવરાણી, ધોરાજી.
મારું નામ દીપકભાઈ ઠાકર, જાડેશ્વર મંદિરના પૂજારી. અહીંયા ત્રીજા સોમવારનો શણગાર ચંદનનો અને રાખડીનો ક- કરવામાં આવેલો હતો અને ઘણા ભક્તો અહીંયા આવ્યા હતા અને મહાઆરતીનું આયોજન પણ રાખવામાં આવેલું હતું. આ જાડેશ્વર દાદાનો એવો ઇતિહાસ છે કે અહીંયા વૈષ્ણવ ફળિયાથી શ્રી જાડેશ્વર મહાદેવ મંદિર ઓળખાય છે. એમાં ઘેલા નામના રેગર બાપાને ભોળાનાથની લિંગ સપને આવી હતી અને ભાદાચાર્યથી આ લિંગને લઈ આવ્યા, એટલે ભાદાચાર્યથી શ્રી જાડેશ્વર મહાદેવ નામ અર્પ રાખવામાં આવેલ છે. જય શ્રી જાડેશ્વર.